હેલો દોસ્તો, કેમ છો? મોજમાં? તો મોજમાં જ રહેવાનું હોય, બાકી કોઈને ના કહેવાનું હોય. તો અહાના આજે શું ગોતે છે ક્યારની? શું કરે તું? આના શું કરે છે? શું કરે છે? આના શું કરે છે? આ શું કરે તું? હું ગોત જ હું ગોતે જા આના? આના તો કંઈક તો ગોતે છે. આના શું ગોતતી હશે? શું ગોત?
હા, ગયા.
હા, એમ કે ને રિમોટ તો બાજુમાં જ પડ્યો હતો, દેખું. પડદા પડદા સરખા કરી નાખો. હાલો બે છોકરાઓ,
હા,
એમ સરખું કરી નાખો. આ ઓલો પડદો કરી નાખો, ઓલો ઓલો, જલ્દી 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 કરી નાખો. હવે શું કરવાનું છે? હવે શું કરવાનું છે?
મમ્મી ગયા.
હવે શું કરવાનું શું? હે ના, હવે હું ગોત તું પણ.
પાડા.
હવે આના જો થોડીક વાર ભણવા બેસશે, ઓકે ને?
પેલા ને કામ કરું. હવે ઘડીમાં સોઈ જાવ. કોણ બેઠું છે?
હવે હવે આના એનું ઘર દેખાડશે. હવે જો આના એના ઘર તરફ જાય છે. આના એનું ઘર દેખાડે હમણાં.
સવા જાવ.
પેન્ટ હાઉસમાં સુવા જાય.
Bye bye, good night.
હવે આપણે ઘરની અંદર જવાના છીએ.
હવે આપણે દૂસરા.
હવે આને વળી ઓશીકો જાય. આના ઓશીકા વગર મેળ ના આવે ને? હે ને, ઓશીકા વગર મેળ ના આવે ને? જોતા જોતા ઉપર નથી તોય ઉપર છે. જોઈ લે, જોઈ લે. એ આ શું કરે છે આના? જલ્દી ગયો ગાંદર હોય જાઓ. હાલો, ગયો ગાંદર ટેન્ટ હાઉસમાં સરખી રીતે ભર જાય ગઈ, લાગી જશે હો સરખી રીતે. ચાલો, હવે હું આવું છું ઘરમાં હો. હું સમાઈ જઈશ
હા, સમજ જશો.
ઘરમાં હો. આહા,
વિડીયો શૂટ કરું.
મારું ગલું થઈ ગયું. આ તો હવે આ તો ઊભું થઈ ગયું. તો ગાઈસ, હું અત્યારે પહોંચી ગયો છું.
દા
ચાલુ છે કે મેરો? હાલો રામ રામ બોલો. હવે અમે અમે તો અમાતા નથી, અમે જઈએ આપણે સમય જઈએ આપણે નથી અમાતા ને.
મમ્મી. હા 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 નથી સમજ.
હા, સરખું કરો. હાલો, સરખું વ્યવસ્થિત કરો, વ્યવસ્થિત.
કબાડા તમે કરો, તમે કરો.
તમારે કરવાનું હોય,
બધા બીજા.
અમારે થોડું કરવાનું હોય, તમારે કરવાનું હોય. કરવા માંડો. હાલો, કરવાનું છે ટેન્ટ હાઉસમાં. આ નાનું ટેન્ટ હાઉસ છે, એમાં હવે આપણે ગોદડા પાથરવાનું છે, સેટિંગ કરવાનું છે, બરોબર ને? આના તો પકોડા ખાવાના છે આપણે, પકોડા.
હા,
સેન્ડવિચ.
ઓ સેન્ડવિચ કા?
ભૂલી ગયા.
સેન્ડવિચ બનાવી છે.
અમે સેન્ડવિચ ખાવાના. હવે સેન્ડવિચ ખાશે અહાના. અહાના મોબાઈલમાં છે, જો અહાના મોબાઈલમાં. આ સેન્ડવિચ બાજુમાં છે ને અહાના મોબાઈલમાં છે.
ભાઈ, કપડા તો ઘણી પહેરી તમારે.
હે અહાના?
નવી ઘરના.
હાલો, પેલા ખાઈ લ્યો જલ્દી. ગયો કા?
આપણે તો નવા જ લેવા જૂને લાગે.
ગરમ લાગ્યું, ગરમ લાગ્યું. હા, ના ને ગરમ લાગ્યો, ગરમ લાગ્યો.
આજે દુકાન સરખી ગઈ.
માટે ઇયરફોન લીધા છે, જોઈએ હવે હાલે જ કે નહીં. ચેક તો કર્યા નથી દુકાને, હવે જોવાનું છે હાલે જ કે નહીં.
એને આમ ને
તો હવે આપણે એને ખોલવાનું છે. ઓકે, જોઈએ હવે જો વાયર ઝીણા છે, હાલે જ કે નહીં, હવે ચેક કરવાનું રહેશે. જે બરોબર તમારે લેવું હોય તો લઈ લેજો દુકાનેથી. ખોટી એડવર્ટ આપણે વધારે કરવી નથી. હાલો, તો આપણે ફાંકી ખાઈ લીધી છે. વાર જો મારા. હાલો, આપણે ફાંકી ખાઈ લીધી છે. હવે એક નંબર સીન આવે છે, ઘંટો એક નંબર સીન આવે છે. માઇક કેવા છે? અસલ છે ને?
હા, બહુ મસ્ત.
ગઈ મને હવે બીજા જોઈને માઇક હાલશે.
ના ના, એટલા સરસ છે.
હવે કેટલા દી હાલશે?
કાંઈ નક્કી ના હોય આનું તો.
બે દી માં ના લે માઇક, પણ નવા લેવા પડે. આવું ના હોય, આવો હદ કઈ રીતે તમે આવો.
માયક માયક જ છે જ નહીં અમારે યાર, અમારે હેન્ડ્સ છે.
એને માયક જ કહેવાય શુદ્ધ ભાષામાં, માયક જ કહેવાય.
મારે તો અમે રાખતા જ નથી ભાઈ. ના ના,
શુદ્ધ ભાષામાં એને માયક કહેવાય, માયક.
આને આમ જ રાખવાનું.
વ્યવસ્થિત રાખવાનું, નકર તૂટી જાહે મમ્મીજી.
એ સારું થઈ.
જો આપણે ફ્રીજમાં રાખવા જવાનું છે, આમાં શું છે મને નથી ખબર. ભાઈ દૂધ લેવા આવ્યા છે. આવજો માહિરભાઈ, પાછા આવી ગયા તમે. હું આવ્યા પાછા ટાટા. એ માહિરભાઈ, માહિરભાઈ. તો હેલો દોસ્તો, આજના બ્લોગને અહીં જ આપણે એન્ડ કરીએ છીએ. તો મહિલા આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને કમેન્ટ કરતા ના ભૂલતા દોસ્તો. Tata, bye bye.